વાત કરીએ વડોદરામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી વડોદરા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવી. PIના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. તમામ લોકોનું મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી.
આજને આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ છે. આજે વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા ભારતીય બંધારણના જે અનુસંધાને આજે ઉજવણી કરવામાં આવે છે. પ્રજામાં સુમેળ રહે તે સારું આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહેલ છે. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની.
શું મેસેજ આપો આજના દિવસે?
બસ, પ્રજા જે આપણે તમામ પ્રજાજનોમાં સુમેળ રહે, પ્રેમભર્યું વાતાવરણ રહે.
આજે પંચોતેર વર્ષ આપણે ગણતંત્ર ભારતના પૂર્ણ કરી અને આજે આપણે છોતેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે સમગ્ર ભારત દેશના તમામ નાગરિકોને હું ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું તથા આપણે બંધારણે આપેલા અમૂલ્ય વારસો અને તેના નીતિ નિયમોનું પાલન કરીએ તેવી તમામ પાસે અપેક્ષા રાખું છું અને ભવિષ્યમાં પણ આપણે આવો ને આવા ગણતંત્ર દિવસ વધુમાં વધુ ઉજવીએ તેવી તમામ નાગરિકોને પાસે અપેક્ષા રાખું છું.